ઠાકર, જય માં કાળુ. કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો. તો આપણે આવી ગયા છે સીધા કિચનમાં. એનું કારણ શું છે ખબર? કે ભાઈ, આપણો ચહેરો ખરાબ રહે છે, મૂડ ખરાબ છે, મન ઉદાસ. એનું કારણ ચા આજે મળી નથી. તો હવે ચા પી લઉં ને પછી કંઈક કમ્પ્લીટ આવું ક્રેટમાં ને પછી જાઉં ધાબા ઉપર. પહેલાં ચા પી લો. ચા વગર તો મને છે ને જરાય ન મેળ આવે. એનું કારણ છે કે ચા મારે આખો દિવસ નહીં પીવાની, એક ત્રણ વાગે તો પીવાની જ. જો તમને એવું લાગતું હોય કે રૂપલબેન ચા પીવે છે તો માફ કરજો. ચાલો, પહેલાં ચા બનાવી લો, પછી મળીએ. તો મિત્રો, આપણી ચા ઉકળે છે કમ્પ્લીટ. તો મિત્રો, ચા થઈ ગયો છે, બરોબર. ચા ન પીવું ત્યાં સુધી મને એવું લાગે કે એટલે કેમ જાણે દારૂનો નશો હોય, બોલી ન શકું, દારૂ પીધો હોય એવું લાગે. ચા ન પીધો હોય ને ત્યાં સુધી હો. તો ચાને ખાલી ફક્ત બે જ ઘૂંટડી લેવાની, જો એટલી ચા પીવાની, વધારે નહીં પીવાની. એટલી ચા પીવાની, પણ એટલી સાંભળે કે એની કોઈ વાત જ નહીં. તો મિત્રો, કમ્પ્લીટ ચા પી લીધી છે, આપણે આવી ગયા છે ક્રેટમાં. તો હવે આપણે જવાનું છે viral ધાબા ઉપર, ત્યાં જઈને વાત કરશું, બરોબર? ને એક બે ગીત ગાશું. અને બીજા નંબરમાં કે ચાર તારીખે આપણે જવાનું છે ખાસ કરીને મસ્ત મજાની એક જગ્યાએ. બના રહેજો ને જોતા રહેજો. જો તમે એવી જગ્યા જોઈ નહીં હોય, બરોબર છે, તો કોઈ પણ જે બનાસકાંઠાથી હજી ફોન આવે છે, બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો ને બહુ જોરદાર ફોન આવે છે ને ખૂબ ધન્યવાદ બનાસકાંઠાના માણસોને ને બનાસકાંઠાની પબ્લિકને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન કરું છું, દિલથી હાર્દિક સ્વાગત કરીશ, બરોબર? ને ખૂબથી ખૂબ ભાઈ જોવે છે. તો એટલા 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 ફોન આવ્યા છે કે એની કોઈ વાત જ નહીં. એક ફોન ક્યાંથી નથી આવ્યો કે ઉના ને આજુના ગામડા, બસ. બાકી ટોટલ એની જગ્યાએથી ફોન આવી ગયા છે અને ખૂબ વિડીયા જોવે છે અને ખૂબ આનંદ પણ આવે છે, એવા બધા સમાચાર આવે છે. તો ખાસ કરીને આપણે ચાર તારીખ મિત્રો યાદ રાખજો, અલગ જગ્યાએ જવાનું છે, ભયંકર જગ્યા, એટલે કાંઈ ન ઘટે એવી જગ્યા તમને મારે બતાવવા માટે જવાનું છે. અહીંથી સુરતથી સો કિલોમીટર આગળ છે, બરાબર? તો ખાસ કરીને બના રહેજો. ચાર તારીખે આપણો વિડીયો આવશે અને થંબનેલ જોઈ લેજો, બરાબર છે? જય માતાજી કોઈ વર્તી લેજો, પછી કઈ ગીર છે વર્તી લેજો, એવી ગીરમાં જવાનું છે કે એની વાત જ નહીં એમ, બરાબર છે? તો એક નંબર જગ્યા ફરવા લાયક છે, બહુ મસ્ત મજાની, મને ગમે છે તો તમને ખાસ ગમી જ જશે એવી રીતની જગ્યામાં આપણે જવાનું છે. તો ખાસ કરીને બના રહેજો, જોતા રહેજો. અને હવે આપણે જઈએ છીએ ધાબે, પછી ત્યાં આપણે ગીત ગાશું, મસ્ત મજા આવે. તો મિત્રો હું આવી ગઈ છું ધાબે. ચલો હવે આપણે જઈએ છીએ. જુઓ શું કામ ચાલે છે, બધાયમાં કામ ચાલે છે નવું નવું. આપણે ધાબે ચડ્યા તો આવી ગયા છે ધાબા ઉપર. ત્યાં તો એક ટ્રેક્ટર છે, મસ્ત મજાનો. જુઓ અહીં કોઈ છોકરા રમતા હશે, વાહ. તો હવે આપણે એક આમાં રીલ બનાવવાની છે બાકી, તો બનાવવાની છે તો બનાવી નાખીએ ને બાકી તો ચાલો. મસ્ત મજાનો પવન છે, બરફ સરસ છે. તો આપણે તો અહીં બેસી ગયા છે, જોરદાર પવન છે, મારો અવાજ સંભળાશે નહીં, બરાબર? અને હવે આપણે લેવું પડશે બાઇક, નકર પછી તો આને ઘડીક સાઈડમાં મૂકી દઉં છું, કેમ કે જોરદાર પવન છે એટલે. તો આપણે એકાદું ગીત ગાઈ નાખશું, બરાબર? પણ વરસાદનું તો ગાવું જ નથી, એનું કારણ છે કે માંડ માંડ જો મેઘો મેઘો ખવડાવી દીધા મેઘાએ, મેઘરાજા મેઘરાજા ગયા. તો હવે આપણે ગીત સંભળાવી દઈએ તમને, કે નથી સાંભળવાનું? સાંભળવાનું હોય તો લાઈક દબી દો એટલે ગીત આવી જાય, બરાબર? ત્યાં સુધી લાઈક દબી ગયો, નકર પછી નથી સંભળાવો એવું લાગે છે. તમારે સાંભળવું નહીં હોય તો નથી સંભળાવો. ચાલો લાઈક દબી દો ફટાફટ મારા વાલા મિત્રો. ચાલો ગીત શરૂ કરી દઈએ. તો મિત્રો એક ગીત એવું ગાવાની એક ઈચ્છા છે કે મા વિશે ગાવાની ઈચ્છા થઈ છે, તો આપણે એ ગીત ગાઈ નાખીએ, બરાબર?
કે દાડ કે જગ આખું મારી માડીને તોલે કોઈ ન આવે જો, એવી જન્મની દેનારી માં મને તારી યાદ આવે, તારી યાદ આવે માં મને પાપણે પાણી આવે જો, એ મારી જન્મની દેનારી માં મને તારી યાદ આવે, તારી યાદ આવે માં મને પાપણે પાણી આવે જો, હે મારી જન્મની દેનારી માં મને તારી યાદ આવે. ભૂલ થઈ હોય તો માફ કરજો. બસ આ ગીત મને ગાવું હતું તો મેં ગાયું છે. ઝીણી ઝીણી મોરલીયું વાગે છે, ઝીણી ઝીણી મોરલીયું વાગે છે, હે મોરલીનો હરવો હાથ મોરલી વાગે છે, મોરલીનો હરવો હાથ મોરલી વાગે છે. કાન કેતો તો કડલા હું લાવીશ, કાન કેતો તો કડલા હું લાવીશ, મને ખોટા સલાહ દીધા મોરલીઓ વાગે છે, મને ખોટા સલાહ દીધા મોરલીઓ વાગે છે. ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે, ઝીણી ઝીણી મોરલીઓ વાગે છે. તો મિત્રો ફાઇનલ આપણે બે ગીત ગાઈ નાખ્યા છે ને હવે આપણે રજા લેશું. બસ આજના વિડીયોમાં અહીંયા સુધી જ, કેમ કે ખૂબ તમારો પ્રેમ છે ને આ રીતે રાખજો મારા વાલા મિત્રો. બધાને વારી વારી દુખણા લઉં છું, જાત જાતથી બહુ વાલા છો બધા મિત્રો મને દિલથી ને દિલથી આભાર માનું છું, દિલથી thank you કહું છું ને ખૂબ ખૂબ ધન્યવાદ પણ કહું છું. એનું કારણ છે કે તમારો સપોર્ટ એટલો છે, બરોબર છે ને? મારી માટે તમે પાંચ દસ મિનિટ કાઢો છો ને એ મારી માટે અમૂલ્ય છે મારા વાલા મિત્રો, ખાસ કરીને. તો હવે આપણે જો પહેલાં જે કીધું છે એ ભૂલી ન જતા મારા વાલા. ચાર તારીખે આપણે ફાઇનલી એક નંબર આપણો ડ્રેસ ઓરિજિનલ પહેરી અને જવાનું છે વિડીયો બનાવવા માટે બહાર. તો બહારનો વિડીયો જોવો હોય તો બનાવી જવો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો, બરોબર છે ને? અહીંયા હું બેઠી બેઠી વિડીયો બનાવું છું ને પબ્લિક જોતી હશે કોઈ પણ તો એવું કહેશે કે આ બાઈ પાગલ થઈ ગઈ છે, એકલી એકલી બોલે છે, પણ ના, મારા મિત્રો સાથે હું બોલું છું. તો ચાલો બસ આવો નવો પ્રેમ રાખજો, નવો નવો સ્વભાવ રાખજો, નવો નવો પ્રેમ વધારતા રહેજો. તો મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.